નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. CB 24ની ટીમે પરમ પૂજ્ય રામદાસજી મહારાજ સાથે એક વિશેષ મુલાકાત કરી હતી, જેઓ 10 વર્ષ અમેરિકા અને 5 વર્ષ લંડન જીવન વિતાવી ચૂક્યા છે. ત્યાં એક ઉદ્યોગપતિ હોવા છતાં વિદેશો કરતાં ભારત ભૂમિ શ્રેષ્ઠ છે તેવું ભારપૂર્વક જણાવી રહ્યા છે. તેઓ આજે જયપુરમાં આશ્રમ બનાવી એક સંન્યાસી જીવન વિતાવી આનંદ અનુભવી રહ્યા છે.
આજે CB 24ની ટીમ એક અચાનક જ એક આધ્યાત્મિક અને ધાર્મિક ગુરુને મળી છે. પ્રીતિ જ્વેલર્સમાં યોગેશભાઈના મોટાભાઈ નું આગમન થયું છે અને એ આજે અમારી વચ્ચે છે શ્રી રામદાસજી મહારાજ. એમની પાસેથી આપણે ધર્મ વિશે અને આધ્યાત્મિકતા વિશે ઘણું બધું જાણીશું.
હા,
રામદાસજી મહારાજ, આપનું CB 24 ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કારમ.
અમારા પ્રેક્ષકોને તમે એ જણાવો કે આધ્યાત્મિક જીવન, તમે ફોરેન રહેલા છો, અમેરિકા રહ્યા છો, લંડન રહ્યા છો, આધ્યાત્મિક જીવન કેમ અપનાવ્યું અને આ માયાથી કેમ તમે મુક્તિ મેળવવાનો વિચાર આવ્યો?
ઓકે, આધ્યાત્મિક જીવન અપનાવવાનું મેઇન રીઝન એ હતું કે હું એ અમેરિકામાં, લંડનમાં, સાઉથ આફ્રિકામાં બધે રહી આવેલું છું અને એનું જે જીવન છે એ કલ્ચર વાઇઝ મેં બધું જોયેલું છે, કેવી રીતનું કલ્ચર છે, કેવી રીતે લોકો રહે છે, કેવી રીતનું છે, બરાબર છે. પછી બધા લોકોનું એકદમ વોચ કર્યા, મેં બધાને ઇન્ડિવિજ્યુઅલ વોચ કર્યા, તો આપણી જે સંસ્કૃતિ છે, પશ્ચિમ સંસ્કૃતિ છે, એ બે વિપરીત છે. અને હું પોતે જન્મ આપણો ગુજરાતનો, આપણો ઇન્ડિયન જન્મ, હિન્દુસ્તાનના આપણે રહેવાવાળા, ફોરેન કન્ટ્રીમાં અમે બધા અનુભવ લીધા બધાને એક એકના. મેં એક એક જગ્યાએ એક એક વ્યક્તિના એક એક જગ્યાએ મેં એની જોબો બી કરી, આપણે બધી ટાઈપની જોબો કરી અમેરિકાની અંદર, પછી લંડનમાં બી જોબો કરી, બધા અનુભવ લીધા. પણ મારી જિંદગીમાં મેં એવું વિચાર્યું કે આટલી ફોરેન કન્ટ્રી, આટલું બધું પ્રગતિશીલ કન્ટ્રી હોવા છતાં મને મારું જીવનમાં અંદરથી આત્માથી એવું થયું કે આપણે પોતે જન્મ લીધો છે ગુજરાતમાં, આપણે હિન્દુસ્તાનમાં રહેવાવાળા, આપણે પોતે કંઈ ને કંઈ માનવ સેવા કે માનવ સેવાને માટે કંઈ ને કંઈ કરી શકીએ, જેથી કરીને જો આપણે બધા જ આપણે હિન્દુસ્તાનના જેટલા બી મારા ભક્ત છે, આપણા બધા લોકો જે જેટલા બી છે, સુખી થાય, આનંદમાં રહે, બરાબર.
તમારો આશ્રમ કઈ જગ્યાએ આવેલો છે અને આપના કેટલા અનુયાયીઓ છે અત્યારે?
ઓકે ઓકે, અમારો આશ્રમ જમવા રામગઢ, જયપુર રાજસ્થાનમાં આવેલું છે. આશ્રમનું નામ શ્રી રામ મોરીવાલે સેવા સમિતિ, એ ટ્રસ્ટી ચાલે છે. એ આશ્રમની અંદર હું જ્યારે હેન્ડલ કરું છું, અરે એમાં રામચંદ્ર, રામ લક્ષ્મણ જાનકીનું મંદિર છે મોટું, પછી બાજુમાં રાધાકૃષ્ણ છે અને એની બાજુમાં ગિરિરાજજી મહારાજનું મંદિર છે. એની હું સેવા છેલ્લા 15 વર્ષથી આપી રહ્યો છું.
આજે હિન્દુ ધર્મની અંદર આટલા બધા સંપ્રદાય છે, આટલા બધા ફિરકાઓ છે, તો તમે એના વિશે કંઈક પ્રકાશ પાડો કે બધાએ એક થઈને શું કરવું જોઈએ અથવા કઈ સેવા આજે સારામાં સારી સેવા કહી શકાય?
ઓકે, બધાય ભેગા થઈને આપણે બધા હિન્દુસ્તાનમાં રહેવાવાળા છીએ, આપણે ગુજરાતી છીએ. હું પોતે આવો આટલો બધો ત્યાગ કરીને કન્વર્ટેડ સાધુ મહાત્મામાં હું થઈ ગયો, તો મારી ફરજ છે બધાને કહેવાની કે આપણે એક થાઓ, બધા એક દૂસરા એક થાઓ, એકબીજાનું જેલસીમાં આજુબાજુ કોઈ કશું કરવું નહીં. અરે be happy, be healthy and wealthy રહો, જેથી કરીને એકબીજાને ધર્મની રીતે આપણે હિન્દુસ્તાનમાં હિન્દુ ધર્મ તો કઈ સાલ પુરાનો છે.
તમને એવું લાગે છે કે નોનવેજ ના ખાવું જોઈએ, ગૌ સેવા કરવી જોઈએ, એ વિશે અમને કંઈક થોડું અમારા પ્રેક્ષકોને કહો.
નોનવેજ બોગસ ઓર નંબર 1 એકદમ. ખાલી આ લોકો જો જેટલા નોનવેજ જે ખાય છે હિન્દુ ધર્મની અંદર એ શરમજનક છે. હિન્દુ ધર્મની અંદર આપણા કૃષ્ણ ભગવાન આપણે જન્મ લીધો, જે સંસ્કૃતિ છે આપણી 5000 પહેલાંની જે સંસ્કૃતિ હિન્દુ ધર્મમાં સંસ્કૃતિ છે, એનાથી આ લોકોનું કોઈ ભરણ પોષણ ખાલી નોનવેજથી થવાનું નથી. આ નોનવેજ જે બકરા કાઢો, આ કરો, કંઈ નોનવેજ ખાઓ, એની સાથે સાથે કંઈ દારૂ પીવા આપણા ધર્મમાં લાંછન છે. અને એથી કરીને આપણે એ કમ્પ્લીટલી જેને જે भी आरोग्य में लिए भी नुकसान है और जो भी आरोग्य के लिए जो ये खाते हैं उसका भी मति भी एक विकारमय हो जाता है।
ભ્રષ્ટ થાય. और गौ सेवा के बारे में आप कुछ बताइए।
ગૌ સેવા નંબર 1 સેવા એ પૂરા વર્લ્ડની નંબર 1 સેવા છે. ગૌ સેવામાંથી આપણે બધું જ મળી શકે છે. ગૌ સેવામાંથી બધું જ. ગૌ આપણે ગાય માતા છે, ગૌ આપણી ગાય માતા છે. શ્રી કૃષ્ણ ભગવાન બી પ્રેમી છે, આપણે બી પ્રેમી છે ગૌ માતા. એનો જો નિષેધ થાય છે, એનું જે
વધ થાય છે, કતલખાને જાય છે.
વંધ થાય છે એ ખતરનાક છે, એ ન થવું જોઈએ.
નરેન્દ્ર મોદી સાહેબ આજે જે હિન્દુ ધર્મ માટે કામ કરી રહ્યા છે એના માટે આપ બે શબ્દ કહેશો.
નરેન્દ્ર મોદી સાહેબ નંબર 1 છે, આખા વર્લ્ડમાં નંબર 1 છે. એની ભાષા છે કે એક થાવ બધા, વસુધૈવ કુટુંબકમ, એક ही કુટુંબ, યુનિટી મેં એક થાવ, આપણે બધા ભેગા થઈ એક થાવ, જેથી કરીને આપણી એકતા છે તો કામ આવશે. એઝ એક્ઝામ્પલ હું કહું, આપણે પોતે હિન્દુજમ હોતે હુએ भी अपने को झंडा लेके जाना पड़ता है, हमको हिंदू राष्ट्र चाहिए। अपन तो पहले अपने जात से जन्म से पहले से हिंदू है, पहले से हिंदू है, उसकी जरूरत नहीं है। तो बड़ा इकट्ठा थाओ एक दूसरे को, no kind jealousy anybody even next door, समझते हैं। Be positive, be healthy, be wealthy रहो, मेरा ये बोलना है सबको।
ખૂબ ખૂબ આભાર આપનો, CB 24ને આવો ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર.